સાવ અમસ્તું સાવ અમસ્તું નાહક નાહક નિષ્ફળ નિષ્ફળ રમીએ. સાવ અમસ્તું નાહક નાહક નિષ્ફળ નિષ્ફળ રમીએ. ચાલ મજાની આંબાવાળી આવળ બાવળ રમીએ. ચાલ મજાની આંબાવાળી આવળ બાવળ રમીએ. બાળ સહજ હોળી જેવું, બાળ સહજ હોળી જેવું કંઈ કાગળ કાગળ રમીએ. બાળ સહજ કંઈ હોળી જેવું કાગળ કાગળ રમીએ. પાછળ વહેતું આવે જીવન આગળ આગળ રમીએ. પાછળ વહેતું આવે જીવન આગળ આગળ રમીએ. માંદા મનને માંદા મનને દઈએ માદળિયું પહેરાવી. માંદા મનને દઈએ માદળિયું પહેરાવી. બાધાને પણ બાધ ન આવે એવું શ્રીફળ શ્રીફળ રમીએ. બાધાને પણ બાધ ન આવે એવું શ્રીફળ શ્રીફળ રમીએ. તરસ ભલેને જાય તણાતી શ્રાવણની હેલીમાં. તરસ ભલેને જાય તણાતી શ્રાવણની હેલીમાં. છળના રણમાં છાના માના મૃગજળ મૃગજળ રમીએ. છળના રણમાં છાના માના મૃગજળ મૃગજળ રમીએ. હોય હકીકત હોય હકીકત હતભાગી, હોય હકીકત હતભાગી તો સંગરીએ સ્વપ્નાઓ. હોય હકીકત હતભાગી તો સંગરીએ સ્વપ્નાઓ. પ્રારબ્ધી પથ્થરની સાથે પોકળ પોકળ રમીએ. પ્રારબ્ધી પથ્થરની સાથે પોકળ પોકળ રમીએ. ફરફર ઉડતું રાખી પવને, ફરફર ઉડતું રાખી પવને પાન સરીખું પહેરણ. ફરફર ઉડતું રાખી પવને પાન સરીખું પહેરણ. મરમર સરખા પારાવારે ખડખડ ખડખડ રમીએ. મરમર સરખા પારાવારે ખરખર ખરખર રમીએ. હુંય ગની નીકળ્યો છું, હુંય ગની નીકળ્યો છું લઈને આખો પાખો સૂરજ. હુંય ગની લઈને નીકળ્યો છું આખો પાખો સૂરજ. અડધી પડધી રાત મળે તો ઝાકળ ઝાકળ રમીએ. અડધી પડધી રાત મળે તો ઝાકળ ઝાકળ રમીએ. સાવ અમસ્તું નાહક નાહક નિષ્ફળ નિષ્ફળ રમીએ. ચાલ મજાની આંબાવાળી આવળ બાવળ રમીએ.